અત્યાર સુધી આપણે એવું સાંભળતા આવ્યા છે કે રક્ષક જ ભક્ષક બને તો શું? અનેક એવા કિસ્સાઓ જોયા છે કે ગુજરાતમાં દારૂની રેલમછેલ થાય છે અને ક્યાંક જે દારૂ લોકોથી છોડાવવામાં આવે છે એવા પોલીસના કર્મચારીઓ જ દારૂ પીને અનેક એવી વખત ક્યાં તો ઝપાઝપી કરતા હોય છે, બબાલ કરતા હોય છે. પરંતુ આજે એક એવા કિસ્સા વિશે વાત કરવી છે કે જે વડોદરામાંથી સામે આવ્યો છે અને વડોદરાના જે પીએસઆઈ છે એમને દારૂ પીને ત્રણ લોકોને અડફેટે લીધા હતા. આમાંથી બે પોલીસ મહિલા કર્મચારી હતા અને બીજી એક યુવક છે તેને એક્ટિવા સાથે તેમને અથડાયું હતું. શું છે સમગ્ર વિષય, કેમ પોલીસના ઉપર અત્યારે હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat પોલીસની ખાખી હવે ધીરે ધીરે બદનામ થતી હોય એવું લાગી રહ્યું છે. એક બાદ એક અનેક એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આની પહેલા પણ આપણે એક કિસ્સો જોયો હતો કે જેમાં એસઓજીની ગાડીની અંદરથી એક વ્યક્તિ છે તે દારૂ પીને પકડાયો હતો ને એ બીજું કોઈ નહીં, પોલીસનો કર્મચારી હતો. અને હવે વડોદરામાંથી પણ એક એવો કિસ્સો સામે આવ્યો છે કે નશાના ધૂત પીએસઆઈએ ત્રણ વાહનને અડફેટે લીધા. જીએસટી એડિશનલ કમિશનરની ગાડી હતી અને બે પોલીસ મહિલા કર્મી હતા અને એક યુવકને એક્ટિવાને ટક્કર મારી અને ગાડીમાંથી દારૂની બોટલ મળી હતી. સમગ્ર ઘટના વિશેની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને vadodara શહેરના છાણી બ્રિજ પાસે ચોવીસમી મેને રાત્રે કાળા કલરની બ્રેઝા કારે એક કાર અને બે એક્ટિવાને એક પછી એક અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં એક્ટિવા પર સવાર બે મહિલાઓ છે એ લોકોને ઈજા પહોંચી હતી ને ઈજા થતાં એ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા અને અકસ્માત સર્જનાર કારને કેટલાક રાહદારીઓએ રોકીને તપાસ કરતા કારમાંથી એક ખાખી વર્દીમાં પીએસઆઈ જોવા મળ્યો હતો. એટલું જ નહીં, બ્રેઝા કારથી અકસ્માત સર્જનારા આજે પીએસઆઈ છે એ બીજા કોઈ નહીં પરંતુ વાય એચ પઢિયાર એટલી હદે નશામાં હતા કે તેણે રાહદારી યુવકો સાથે ઝપાઝપી કરી હતી. જ્યારે યુવકો દ્વારા તેમની કારની તપાસ કરવામાં આવી ત્યારે વિદેશી બ્રાન્ડની બે દારૂની બોટલો મળી આવી હતી. તપાસ કરતા માલુમ પડ્યું કે નશામાં પીએસઆઈ જે છે એમને રાજપીપળા ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવે છે અને તેઓ હાલ રજા પર હોવાથી તેમના ઘરે બોટાદ જઈ રહ્યા હતા એવું પણ ક્યાંક સામે આવી રહ્યું છે. એટલું જ નહીં, આપણે અત્યાર સુધી જે પોલીસની દાદાગીરી છે એના પણ અનેક એવા કિસ્સાઓ જોતા આવે છે, પરંતુ અહીં પોલીસ કર્મચારી પોતે દારૂના નશામાં છે, લોકોની સાથે ટક્કર કરી છે, એ લોકો અત્યારે હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત છે, પરંતુ ક્યાંય એ લોકોની દાદાગીરી ઘટતી ન હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એ બાદ એ લોકોની સાથે જ ઝપાઝપી કરતા દ્રશ્યો છે એ પણ નજરે પડ્યા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કારની અંદર દારૂની બોટલો પડેલી છે ને કેટલાક યુવકો બોલતા પણ દેખાયા છે કે કારમાં દારૂ ભરેલો છે. આ સમયે નશામાં રહેલો પીએસઆઈ ઊભા થવાનો પ્રયાસ કરે છે, પરંતુ ત્યાં હાજર યુવકો તેને બેસાડી દે છે અને એક યુવક કહે છે કે મને અડશો નહીં, તમે મારી એક્ટિવા ઠોકી છે. આ સમયે પીએસઆઈ ઊભો થઈને આગળ જાય છે અને લોકો તેને રોકે છે અને પીએસઆઈ એક યુવકની સાથે ઝપાઝપી પણ કરે છે. એવી પણ ક્યાંક આખી ઘટના છે તે સામે આવી છે. સૌથી પહેલા તો આ પીએસઆઈ દ્વારા જે અકસ્માત કરવામાં આવ્યો છે, લોકોની સાથે ઝપાઝપી કરી રહ્યા છે, તેમના ગાડીની અંદરથી જે દારૂની બોટલો મળી છે એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
ફૂલ દારૂ પડ્યો અંદર.
એ ઊભો ના થાય ના, પકડીને રાખજો, ઊભો ના થાય, બહાર બેસી જાઓ.
ડેમેજ નહીં આપો કોઈને.
કે ઓય વાત છે
ના વાંધો નહીં, વાગે.
કસે બેસી રહો.
આ ગાડી કોની છે?
ઓ ભાઈ, અડશો નહીં, તમે ગાડી મને ઠોકી છે. હટજો જોઈ. જીજે અગિયાર C F zero three six nine. ઓ ભાઈ, તમે બહાર બેસો. અલા ભાઈ, બહાર બેસો ને,
એ બીજા કોઈને ઠોકી દે છે, બીજા કોઈને અંદર બેસે.
બહાર બેસી જાઓ. ગભરાય હું લેવા? હું અહીં બેઠો છું ને, મારી એક્ટિવાની આપણે ઉડાડ દે મને યાર છે ગાડીનો કોઈ બસ ચાલુ જ રાખજે.
ફૂલ દારૂ પડ્યો અંદર.
બધા બધા ન્યૂઝ ન્યૂઝ
મીડિયા વાળાને મોકલી.
એ ઊભો ના થાય લા, પકડી રાખજો.
ઓ બાદશાહ.
આ તો કોકનો મુદ્દા માલ પકડેલો છે.
હા,
મુદ્દા માલ પકડેલો. બેહો શાંતિ, બેહો. કઈ જવું હે? કઈ નોકરી ચાલુ?
ના, બરાબર જ છે.
આ સુધાર. આ નેમ પ્લેટ શું છે? Y M Padiyar, Y H Padiyar, બરોબર લઈ લે. બસ કમ્પ્લીટ ઉધાર.
હમ હમ.
આ જોઈ લે, ગાડીનો લઈ લે. બેહી જાઓ સાહેબ, બેહી જાઓ. તમારામાં હોશ નહીં, બેહી જાઓ. તમે કોકને ગાડી ઠોકી છે ને, બેહી જાઓ હવે.
શાંતિ રાખો મિત્ર.
ના તો કોને ઠોકી? મેં ઠોકી?
હાલે, ચાલુ જ છે.
તમારી ગાડીની હાલત છો, તમે આટલા પીધેલા છો ને?
અને કોણ છે સાઈડમાં કરાય?
નહીં પીધેલા, નહીં પીધેલા.
આ નહીં
હું યાર
આ કેટલા છે? આ કેટલા છે?
હે, ત્રણ.
કેટલા છે આ? હું ત્રણ ચાર છે.
ચાર વાંગડો બતાવ.
ઉતારે ને, હું મારો નંબર લઈ લે, સેન્ડ કર. બેહી જાઓ હવે. અલસો નહીં, ગાડીમાં ફૂલ દારૂ છે. પકડ દેલા ભાઈ, ગાડીમાં ફૂલ દારૂ ભરેલો છે. પકડ ને ભાઈ ગાડી પકડ ને. હું લેવા ગભરાય છે? ગભરાય હું લેવા? હું અહીં બેઠો છું ને. હા, ઉભો રહે.
ગાડી में से
એમની ગાડીમાંથી છે. ફૂલ દારૂ છે ભાઈ, ફૂલ દારૂ છે. પકડ પકડ બસ બસ બસ, પકડ.
પકડ એને, જવા દે.
ઓય, વિડીયો કમ્પ્લીટ ઉતાર.
વિડીયો કમ્પ્લીટ ઉતાર. ભરેલો જ છે બોર્ડર. બરોબર બરોબર.
કમ્પ્લીટ આજે કમ્પ્લીટ કામ થયું.
બસ બસ, મારતો નહીં.
એટલે બે બે જાઓ.
બસ બિહાડ અને બસ હા, કમ્પ્લીટ ઉતારજે.
મેં નહીં પીધું. આ ગો- આ બધું શું બતાવે? ગંગા છે પીધું?
ઓ ભાઈ, અડશો નહીં, તમે ગાડી મને ઠોકી છે. હટજો જોઈ.
હા, કયા કયા નોકરી ચાલુ તમારી? પોલીસ વાળા બોલાવી લો આપણે બીજી. સો નંબર પર ફોન કર તું યાર, કર ના હું કરે ન્યૂઝ વાળાને ફોન કર, ન્યૂઝ વાળા નંબર છે કોઈ જોડે?
આવે છે ગાડી, આવી ગઈ ગાડી, આવી ગઈ. ઓય, હા હા, ઉતરશે જ ને વિડીયો. હા હા, એમાં કોઈ શંકાનું સ્થાન જ નહીં. કયા પોલીસ સ્ટેશનમાં નોકરી છે? ભગવાન જાણે તો બધું કરીએ.
ઓકે
બરાબર છે, રિક્વેસ્ટ કરું છું, ઇજ્જત કરું છું સાહેબ તમારી.
ઓકે ઓકે
બરાબર છે. બાકી પબ્લિકમાં કોઈએ કર્યું હોત ને તો અત્યારે પબ્લિકના ધુમાડા નીકળી ગયા હોત. બેસી જાઓ તમે, બેસી જાઓ સાહેબ, હજુ કહું છું બેસી જાઓ, હાથ જોડું બેસી જાઓ. આ વર્દીની ઇજ્જત કરીએ છે, બેસી જાઓ તો બેસી જાઓ ને ભાઈ. અરે કોઈ ના જવા દે, હું બીજા કોઈ જવાની છે તમારે. આપણે પબ્લિકે કર્યું હોત તો તમે શું કરત?
Okay okay.
બસ તો બેસી જાઓ અહીંયા બેસી.
બેસો બેસો, આપણે જશો સાહેબ, તમને લાયક છે અહીંયા.
અરે યાર, મારી ગાડીમાં ઠોકી દે હમણાં, જવા દો ને.
આગળ હટાવી પેલી ગાડી નીકળી યાર.
બરાબર છે. અરે પણ ગાડી સાહેબ લે છે આ ભાઈ નહીં. ઓ ભાઈ, ના ના, તમે બેસી જાઓ, ગાડી તને આવો, તમે બેસી જાઓ ને દાદા. શું લેવા યાર તમે એ કરો છો ભાઈ? ઓ ભાઈ, એને ગાડી આગળ જવાનું
અરે ગાડી આવી, મારી ગાડી ઠોકી હમણાં યાર.
એટલે ના બેહાડા યાર,
સ્પ્લેન્ડર એ ગાલી દીધી ઉપર. પેલા ભાઈને પૂછી જો.
ગાડી આવડે છે.
પોલીસ વાળો થઈને આવું કરે થોડું ચાલે યાર.
ઓ ભાઈ, અમે મારતા નહીં, એ અમન મારે છે. અરે પણ અમન અમન માર માર કરે છે. વિડીયો ફૂલ ઉતારજો. અમન માર્યા.
વાત કરવામાં આવે કે અત્યારે હાલ આમના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે નહીં આવી, તો સૂત્રો પાસેથી અમને એવી પણ માહિતી મળી રહી છે કે આજે પોલીસ કર્મચારી છે એમને અત્યારે હાલ પોતાના હોદ્દા ઉપરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પરંતુ ક્યાં સુધી ગુજરાત પોલીસની આવી રીતે બદનામી થતી જશે? એક બાદ એક અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જેમાં ચોખ્ખું દેખાય છે કે રક્ષક જ ભક્ષક બને છે અને ભક્ષક બનીને અનેક એવા લોકો છે, સામાન્ય લોકો છે, એ લોકોની સાથે ક્યાં તો બબાલ કરે છે, એ લોકોની સાથે ક્યાંક અકસ્માત કરે છે. ક્યાં સુધી આવું ગાંધીના ગુજરાતમાં ચાલશે? આમ તો કહેવાય છે કે ગુજરાતમાં ક્યાંય પણ દારૂ મળતું નથી, તો આવી રીતે પોલીસ કર્મચારીઓની સાથે દારૂ ક્યાંથી આવે છે, એ લોકોની ગાડીઓમાં દારૂની બોટલ ક્યાંથી આવે છે? અને ખાસ કરીને એક સૌથી અગત્યનો સવાલ કે આ એ જ પોલીસ છે જે લોકોને દારૂથી છોડાવતી હોય છે અને આ જ પોલીસ અત્યારે હાલ દારૂ પીવે છે અને દારૂ પીને સામાન્ય લોકોનો ભોગ લે છે, આવી રીતે અકસ્માત કરે છે અને લોકોને હોસ્પિટલમાં દાખલ થવું પડે છે, ત્યાં સુધીના તે લોકો દ્વારા અકસ્માત કરવામાં આવે છે. અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે શા માટે ગુજરાતમાં આવી ઘટનાઓ વધતી જાય છે, શા માટે થઈને ગુજરાત પોલીસની આજે ખાખીની વર્દી છે તે હવે ધીરે ધીરે વધારે બદનામ થવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.